તો મિત્રો, ખરેખર આખી દુનિયાની અંદર તમે આવી છોકરી ભાઈ નહીં જોઈ હોય એ મારી ગેરંટી છે. અને સાહેબ, ખરેખર આ છોકરી તો આખી દુનિયા હલાવી નાખી છે. મોટા મોટા કલાકારો આ દીકરીને મળવા માટે જાય છે. અને મિત્રો, ખરેખર ગીતા રબારી જેવા મોટા કલાકારોએ આ દીકરીને આશીર્વાદ આપ્યા છે કે તમે આવો ને આવા આગળ વધતા રહો. તો આખરે આ દીકરી છે કોણ અને કઈ રીતે વાયરલ થઈ છે અને અત્યારે કેવી એક્ટિંગ કરે છે એ સાહેબ તમને આગળ વીડિયો બતાવું છું. હવે અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો ને ભાઈ, આ બેન મહાકુંભમાં ખાલી માળા વેચતા હતા. હવે તમે વિચારો, જે આપણે માળા આવે ને ભાઈ, જે રુદ્રાક્ષની માળા હોય કે જે ગળામાં પહેરવાની હોય, એ ખાલી માળા વેચતી હતી મિત્રો આ છોકરી. પણ એક ભાઈને શીખવાર ખબર નહીં શું વિચાર આવ્યો ને આ બેનનો વીડિયો બનાવીને નાખી દીધો સોશિયલ મીડિયામાં. અને એટલામાં તો સાહેબ કરોડો લોકોએ આ બેનનો વીડિયો જોઈ લીધો. અને ત્યાર પછી સાહેબ જુઓ શું થાય છે. ત્યાર પછી આ દીકરીને જઈને કહે છે કોક કે તમે તો વાયરલ થઈ ગયા. પછી આ દીકરીનો બીજો વીડિયો અને ત્રીજો વીડિયો ને અત્યારે તો સાહેબ એક પછી એક મોટા મોટા કલાકારો હોય, એક પછી એક મોટા મોટા સેલિબ્રિટીઓ હોય, આ દીકરીને મળવા માટે જઈ રહ્યા છે અને આશીર્વાદ આપી રહ્યા છે. અને અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો ભાઈ, ખરેખર આખી દુનિયાની અંદર ફેમસ થઈ ગયા છે ને આ બેન એવું કહે છે કે આખી દુનિયાની અંદર સાહેબ મારા જેવી કોઈ છોકરી ન હોઈ શકે, ભલે શરીરથી હોઈ શકે પણ આંખો કે મારા જેવી આ દુનિયાની અંદર કોઈ છોકરીની ન હોય ભાઈ, એવું અત્યારે આ બેન કહી રહ્યા છે, બરોબર? હા ભાઈ. અને તમે જોઈ શકો છો કે આંખો કેવી છે ભાઈ, એકદમ માતાજી જેવી આંખો લાગે છે ભાઈ. મને તો ડર લાગે છે ભાઈ આંખો જોતા. તો છતાં તમને આ વીડિયો બતાવશું સાહેબ, બહુ એટલે બહુ ઝાઝો વાયરલ થઈ રહ્યો છે. અને છોકરી સાહેબ કુંભ મેળામાં વાયરલ થઈ ગઈ છે. તમે વિચારો સાહેબ, એનું ભવિષ્ય આખું સુધરી ગયું છે. તો હવે રાતોરાત આ વેવણ વાયરલ થઈ ગયા છે મિત્રો. હવે સૌથી પહેલાં તમને વીડિયો બતાવું છું, એટલે ખાસ કરીને સૌથી પહેલાં તમે વીડિયો જોઈ લો અને વીડિયો પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરવાનું બિલકુલ ના ભૂલતા.